બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન છે?
હાલો. આપણે છે ને સાહેબ,
જોરથી બોલો.
આપણે ઓલો મેં તમને ફોટો નાખ્યો એ પ્રમાણે આપણે બે સર્વે નંબર છે, જે તે ટાઈમે આપણા દાદાએ લીધેલા અને હા, ખરીદેલી આપણા દાદાના બાપુજીએ.
હા હા હા, ખરીદેલી જમીન છે. હમ, બરોબર છે.
અને પછી એક જ મોટા હતા નામે એ જમીન હતી આખે આખી, બે સર્વે નંબર.
હમ હમ,
અને અમારા આતાની ત્રણ ભાઈ ને પછી એ લોકો એ રીતે ભાગ આમ પાડેલા છે.
બરોબર છે. હમ
જમીન એલ આકારની, એક એલ આકારનો સર્વે નંબર છે ને એક ઓલો છે.
હમ હમ, જોઈ લીધો, જોઈ લીધો.
હા.
હવે આડા ભાગ છે, ઊભા કરવા છે એમ કયો છો?
હવે કબજા અમે આમ પડ્યા છે ટૂંકમાં.
હા, સમજાઈ ગયું. તમે ભાગ ઊભા પાડેલા છે ને આડા કબજા છે.
હા, ના, અમે ભાગ જેમ પડેલા છે ને અત્યારે એ જ રીતે કબજા છે અમારા.
હમ હમ, હા, તો પ્રશ્ન ક્યાં ઊભો થયો?
અને જે 7-12 બોલે છે ને એ ટૂંકમાં અલગ અલગ બોલે છે.
તો એ જ કહું છું કે ભાગ આડા પાડેલા છે ને કબજા ઊભા છે, એ તો કહું છું તમને.
હા.
7 નંબરમાં ભાગ જુદો બતાવે છે, નકશો કેવી રીતે આવ્યો? નવા નકશા આવી ગયા?
આ નવા નકશા આવી ગયા. મેં તમને જે ઓલો એબીસી લખીને બીજું એક ન્યૂ પ્રમોલગેશન મોકલ્યું ને,
તો નવા નકશામાં ખોટા કેવી રીતે આવ્યા? નવા નકશા તો માપ દોરેલા હોય એ પ્રમાણે આવે.
ના, એ પ્રમાણ નથી આવ્યા, કબજા પ્રમાણ નથી આવ્યા.
કાંઈ વાંધો નહીં, તો તમારે કંઈ કરવાનું રહેતું નથી. શેઢા નાખેલા છે ને, તો નવી માપણીમાં અરજી કરી દો નકશા સુધારાની.
હા.
હાલો, ક્ષેત્રફળમાં વિસંગતતા હોય તો ક્ષેત્રફળ સુધારાની અરજી કરી નાખો,
અમે કરી હતી નકશા સુધારાની અરજી.
પાછી કરી નાખો. જુઓ, આ બાબતનો એક સેમિનાર છે ભારતીય કિસાન સંઘ બાબરા દ્વારા 15/12, આવતી 15 તારીખે 2 થી 6 સુધી હું ત્યાં આવીશ.
તો હા. હમ. હા. હા.
સ્થળ છે શિવલખરી લહેરી ગૌશાળા, ચમારડી, બાબરા. ફરીને કહું તારીખ.
હું રાજકોટ છું.
હે,
મારું રાજકોટ છે.
આ તો વાત કરું છું, આવી શકાય તો.
હા હા.
બાબરાની અંદર 15/12 ને રવિવાર 2 થી 6 સુધી સેમિનાર છે.
હા. હા.
જો ત્યાં આવવું હોય તો મળી શકો.
કાંઈ વાંધો નહીં.
બરોબર? સ્થળ છે શિવલહેરી ગૌશાળા, ચમારડી, બાબરા, 15 તારીખ આવતો જ, 15/12.
હા. હા.
હા, ત્યાં બધાને ફોર્મ ભરાવી દઈશ, સુધારા કરાવી દઈશ, જે કાંઈ હશે એ બધું કમ્પ્લીટ કરાવી દઈશ.
હા. એટલે આમાં છે ને સાહેબ, આપણે ત્યાં અરજી કરી ને ડીએલઆરમાં, તો એ લોકો એમ કે છે કે સર્વે નંબર બે અલગ અલગ હોય ને એટલે અમે એ કે એકબીજામાં ન સુધારા કરી શકીએ.
તમારો મૂળમાંથી સુધારો હોય, ખોટો હોય તો ન થાય. એ લોકોએ માપણીથી ફેરફાર કરેલો તો થાય.
માપણી નહીં, ટૂંકમાં જેમ એ લોકો જેમ બે સર્વે નંબર હતા ને એમાં અલગ અલગ એકબીજાને રાખી દીધા.
હું કહેવાનું, મારું કહેવાનું સમજો.
હા.
તમારી ભૂલે હશે તો એ આ નવા સુધારામાં નહીં થાય, એની ભૂલે હશે તો થશે. 2015 પહેલાની પોઝિશન તમારી સેટા નાખેલી હોય અને એ નકશા એને ખોટા દોરેલા હોય તો અરજી કરી નાખો,
હા, એ પ્રમાણેના જ છે. 2015 પહેલાના અમારા સેટા છે.
તો અરજી કરી નાખો ફરી વાર.
હા, ભલે.
હા, ભલે ભલે.
હા. ભલે સાહેબ, આભાર.
આવજો. હા ખેડૂત મિત્રો, આવતી 15 ડિસેમ્બર ભૂલતા નહીં. બાબરામાં ચમારડી ગામ 15 ડિસેમ્બર, ફરીને રિપીટ કરું છું, 2 થી સાંજે 6 સુધી, જ્યાં સુધી કામ પતે ત્યાં સુધી સેમિનાર રાખેલો છે. ખેડૂતોના પ્રશ્નોના સ્થળ ઉપર નિરાકરણ કરવામાં આવશે.
ભારતીય કિસાન સંઘ દ્વારા એક સરસ મજાનું એક મેનેજમેન્ટ કરેલું એક આયોજન છે. બાબરા સ્થળ છે શિવલહેરી ગૌશાળા, ચમારડી, બાબરા મુકામે. તો સૌ ખેડૂત ભાઈઓ એકબીજાને મેસેજ આપજો અને આજુબાજુ 100 કિલોમીટર સુધી હોય તો પણ તમે ત્યાં પહોંચી જજો.